શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય.
બોલ બોલ.
રામ લક્ષ્મણ જાનકી, એટલે તમારે બધાય બોલવાનું, જય બોલો હનુમાન કી.
હાલો.
રામ લક્ષ્મણ જાનકી. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય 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 રામ.
જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય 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 રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય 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 રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
હાલો, હવે કોણ બોલશે?
જય શ્રી રામ.
જો આપણે યુટ્યુબમાં જો મસ્તીથી બોલાવવાનું હો, યુટ્યુબમાં પ્રોગ્રામ મૂકવો.
જો યુટ્યુબમાં મૂકશો, જો બેટા.
હાલ આવી જા.
જો આ યુટ્યુબમાં મૂકશો તમને.
જો આ બોલે ને ઝીલવાનો ને આગળ બોલતો.
એવી રીતે તમારે બોલવાનું.
એને જો આ યુટ્યુબમાં ભાઈની ચેનલ આવશે ને એમાં તમારું બધાનું
પછી ચેનલનું નામ આપી જો પછી.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. સારું, હવે આ જાનકીબેન બોલાવશે. શું નામ? જાનકીબેન ને?
જાનકીબેન.
શું કીધું?
જાનુ, જાનુ.
જાનુબેન.
હાલો જાનુબેન, હાલો. આ યુટ્યુબમાં ઉતારવા છો.
ચાલો. બોલો, જાનુબેન બોલાવશે, સરસ મજાનું.
મસ્તીનો મસ્તીનો કાર્યક્રમ મૂકો છો.
હા. બધું આવડે છે, બધું મારી.
હોશિયાર છે બધા. આ તો બેન.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ. જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
હાલો.
જય શ્રી રામ.
હાલો.
જય શ્રી રામ.
હવે કોણ બોલશે?
જય શ્રી રામ.
શ્રી રામ.
ભારત માતા કી.
હજી હજી બોલો. હવે કોણ બોલશે?
હાલો, હજી કોણ આવે છે? તો બોલે છે ને.
એક. હાલો, બીજું કોણ બોલશે?
બીજું બોલશે આ?
બીજું કોણ બોલશે?
ચાલો, હજી કોને આવડે છે બીજું?
હાલો, વિડીયો ઉતારવા છો. હા, આ બોલી નથી.
વિડીયો યુટ્યુબમાં આવશો,
બોલો, બોલી ગયો.
હાલો, નો બોલ્યું હોય ઈ.
યુટ્યુબ.
એ હાલ બેન, હેતલ બેન, યુટ્યુબમાં આગળ આવશે.
જય રામ. આવી મારો દીકરો, આવો આવો. આવડે ને, બધું આવડે. શ્રી રામ જય રામ જય જય રામ તો બધાને
બેન, જો યુટ્યુબમાં આગળ કાર્યક્રમ મૂકી દેવો છે.
યુટ્યુબમાં ખરેખર આવે છે. હમણાં ચેનલ દેખાડે.
આવો આવો મારો દીકરો, આવો, વાંધો નહીં.
જેવું આવડે એવું.
શ્રી રામ જય રામ જય જય રામ.
તમે બોલતા નહીં, એને બોલવા દો.
બાકી તને જે આવડતું હોય બીજું કઈ બોલવાની છૂટ.
હા, એ છૂટ છે.
હા.
માતાજી.
શ્રી રામ જય રામ.
શ્રી રામ જય ઘણા બધા છોકરાઓ. શ્રી રામ જય રામ જય જય રામ.
આ એકદમ તાળીઓ પાડો, એકદમ તાળીઓ તાળીઓ એમ કે.
શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય રામ. શ્રી રામ જય રામ જય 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 જય રામ.
આ બેન.
રામ શ્રી રામ.
ફોટા ફોટા લઈ લીધા?
ફોટા નથી લીધા.
ફોટા લઈ લ્યો બે ચાર. તો પાછું એક બોલાવી દઈએ, ફોટા લઈ લ્યો ખાલી. સેવા વિભાગ દ્વારા ચાલતું બાળ સંસ્કાર કેન્દ્ર તેમજ NATHUBHAI AHIR દ્વારા સત્સંગ ચાલુ છે, તો એમના પ્રખંડની અંદર આ સત્સંગ અને બાળ સંસ્કાર કેન્દ્ર ચાલુ છે. તો આજના બાળ સંસ્કાર કેન્દ્રની અંદર દરેક બાળકોએ એકદમ જય શ્રી રામ, હનુમાનજી મહારાજની જય, ભારત માતા કી જય એવા નારા લગાવી અને દરેક બાળકોને એકદમ આનંદ વિભોર કર્યા અને એની અંદર પ્રોત્સાહિત એને કરી અને પ્રસાદી રૂપે બુંદી ગાંઠિયા તેમજ ચણાનું વિતરણ કરેલું હતું. જય શ્રી રામ. આજના આ કાર્યક્રમની અંદર જુનાગઢ મહાનગરના અમારી સાથેના સત્સંગ પ્રમુખ શ્રી NATHUBHAI AHIR તેમજ સહસેવા વિભાગના કાર્યકર્તા શ્રી મિહિરભાઈ તેમજ રાજુભાઈ ખેડાળા અને મારી સાથે પરાગભાઈ તન્ના.
સહસેવા પ્રમુખ જોગીભાઈ કોટેચા વગેરે અન્ય વિવિધ કાર્યકરો હાજર રહ્યા હતા.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
દુર્ગાવાહિની પ્રમુખ શ્રી પદ્માબેન દીક્ષા તરફથી આજની પ્રસાદી બાળકોને લાણીમાં આપવામાં આવેલી.
પદ્માબેન બુંદી ગાંઠિયા તેમજ ચણા.